તો મિત્રો, દિગ્ગજ પહોંચતા પહેલા અહીંયા બ્રિજ આવે, એને આપણે ક્રોસ કરી દેવી એટલે આગળ આવે છે digas gam. જે સામે બોર્ડ મારેલું છે એ છે digas gam. આ સીધો રસ્તો જ્યાં કાર જાય એ જાય છે ગલતેશ્વર મહાદેવ, અને આપણે જઈશું આ સીધા રોડે એટલે આવશે દિગેશ્વરી માતાનું સરસ મજાનું મંદિર. આ દિગ્ગજ ગામનો રોડ શરૂ થઈ ગયો. તો જુઓ મિત્રો, આ છે digas gam. હવે આપણે ટૂંક સમયમાં જ મંદિરે પહોંચવાના. તમે જોડાયેલા રહેજો મિત્રો, તમને ગામ બતાવી દઉં કે દક્ષિણ ગુજરાતના ગામ કેટલા ચોખ્ખા હોય અને કેટલા સરસ મજાના ગામ હોય. જુઓ તો મિત્રો, ફાઇનલી આપણે દિગ્ગજ ગામમાં પહોંચી ગયા. આ રોડ જાય છે સીધો આમ જાય બારડોલી અને આ surat. તો આપણે suratથી આવ્યા, આપણે suratથી આવ્યા મિત્રો. આ જુઓ, આ ગામ છે, સામે ઘર છે, સરસ મજાનું નાનકડું ગામ છે. રોડની ધારો ધારે જ બધાના ઘર છે. પણ આ છે માં દિગેશ્વરી માતાનું ભવ્ય મંદિર. અહીં મુખ્ય ગેટ છે, જુઓ આવો કંઈક ગેટ છે. અહીંથી આપણે અંદર જઈશું અને તમને દર્શન કરાવીશ, તો જોડાયેલા રહેજો મિત્રો. અહીં બૂટ ચંપલ ઉતારી દેવાના છે, તો આપણે બૂટ ચંપલ ઉતારી દીધા. તો સાઈડમાં આવું સત્તર બનાવેલું છે. હવે દક્ષિણ ગુજરાતના મંદિર કેવા હોય ચોખ્ખા અને કેટલી શાંતિ હોય એવું તમને બતાવીશ આ બ્લોગમાં. જો કેટલી શાંતિ છે. અત્યારે વાગ્યા છે પોણા પાંચ. જો હામમાં જ ઘર, આ ગામનું મુખ્ય મંદિર છે. તો હવે આપણે દર્શન કરવા જઈશું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ઘંટી દબાવી દેજો, એટલે આપણા વીડિયો તમારા ઉપર આવી જાય. જો તો ફાઇનલી આપણે મંદિરે પહોંચ્યા. એક બાજુ જલારામ, સંત કબીર અને પહેલાં જ આવે હનુમાન દાદા. અહીં હનુમાન દાદા છે. જય જલારામ બાપા, જય ગણેશજી.
જય ભુવનેશ્વરી માં. જો કેટલી સરસ મજાની રાધે કૃષ્ણની મૂર્તિ છે. જય શ્રી કૃષ્ણ. આ છે દિગેશ્વરીમાં અને રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. જો મિત્રો, આ છે પછાડી સાઈડ અહીંથી જવાનું છે. જો સરસ મજાનો પવન આવે છે. જગ્યા જુઓ તમે કેટલી મોટી છે. અહીં ઘર છે, ખેતીવાડીને આપણે પરિક્રમા કરી નાખ્યું નાનકડી. ટોયલેટ છે, પછાડી કોઈ રહે છે. જો મિત્રો, અહીં કેટલી જગ્યા છે. અહીંયા ટાંકી છે, આવું કંઈક ઝાડ છે, અહીં બેસી શકાય આરામથી. તો મિત્રો તમે દર્શન કરી લીધા ને, બસ આજના vlogમાં આ જ જોવાનું હતું. તમે જોયું ને, આ છે દિગેશ્વરી માતાનું મંદિર, જે suratથી આશરે પચીસ કિલોમીટર જેટલું દૂર હશે. તમે જોયું ને કેટલું સરસ મજાનું અને સુંદર ને શાંતિમય જગ્યા છે. એકદમ શાંતિ આ મંદિરે, કોઈ જાતનો ઘોંઘાટ નહીં. બસ આજ એ જ જોવાનું હતું કે દક્ષિણ ગુજરાતના મંદિર કેટલા ચોખ્ખા હોય. તમે જોયું ને કેટલું ક્લીન છે, કોઈ જાતનું આમ તમને આપણે બીજે જઈએ ને ને આવું મંદિર હોય ને એના કેટલે એમ હરાખ્યા ચિતરી દીધા હોય, અગરબત્તી છોડી હોય તો એનું પેલું કેટલું પડ્યું હોય, ચૂંદડીયું બાંધેલી હોય. દક્ષિણ ગુજરાતમાં તમે જાઓ ને એટલે મંદિરની જગ્યાએ એવું ન હોય, એકદમ સાફ સફાઈ હોય, એના પૂજારી સિવાય બીજા કોઈ હોય નહીં. એટલે બસ આજ આટલું જ હતું. તમે અહીં દર્શન કરવા આવો એટલે શાંતિથી બેસી શકો, એકદમ આરામથી. દસ પંદર મિનિટ બેસશો ને એટલે તમને આમ શાંતિ અનુભવાય છે.
તો ક્યારે પણ બારડોલી જાઓ અથવા ગલતેશ્વર મહાદેવ જાઓ તો દિગ્ગજ ગામમાં જ છે. મેં તમને એક્ઝેક્ટ એડ્રેસ આપ્યું ને, ત્યાં આવી જવાનું. સરસ મજાનું મંદિર છે, દર્શન કરજો, ખૂબ મજા આવશે. તો મિત્રો, આજનો vlog બસ આટલો જ હતો, તમને દર્શન કરાવવાના હતા. તો જરૂર આવજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.